જોહાર, જય આદિવાસી. 26 જાન્યુઆરી એટલે પ્રજાસત્તાક દિવસ. કહેવાય છે કે 26 નવેમ્બર 1949ના રોજ જે બંધારણ બનીને તૈયાર થઈ ગયું હતું એને એના બન્યાના 2 મહિના પછી એટલે કે 26 જાન્યુઆરી 1950ના રોજ લાગુ કરવામાં આવ્યું. કહેવાય છે કે તે સમયે દેશનું જે બંધારણ છે સંપૂર્ણપણે લાગુ કરવામાં આવ્યું. હવે અહીં પ્રશ્ન ઉઠે છે કે શું ખરેખર જે બંધારણ છે એને સંપૂર્ણપણે લાગુ કરવામાં આવ્યું કે પછી આજે પણ બંધારણની જે જોગવાઈઓ છે એ પૂર્ણ રીતે અમલમાં નથી? આજે પણ આપણે જોઈ રહ્યા છે કે જે આદિવાસી સમુદાયના લોકો છે, જે દલિત સમુદાયના લોકો છે, જે ઓબીસી છે, માઇનોરિટી છે, તેઓ આજે પણ એમના જે બંધારણીય હક અધિકારો છે એનાથી વંચિત છે. આદિવાસીઓની વાત કરવામાં આવે તો આદિવાસીઓ માટે બંધારણમાં અનુસૂચિ 5 અને અનુસૂચિ 6ની જોગવાઈ કરવામાં આવી. અને અનુસૂચિ 5ની જોગવાઈ અને 6ની જોગવાઈ શા માટે કરવામાં આવી? તો જે આદિવાસીઓ છે એમનું અસ્તિત્વ, એમની પરંપરાઓ, એમના રીત રિવાજ, એમની સંસ્કૃતિ અને એમની જે સંપત્તિ છે એટલે કે એમના જે જળ જંગલ જમીન છે એનું સંરક્ષણ થાય એના માટે બંધારણમાં અનુસૂચિ 5 અને અનુસૂચિ 6ની જોગવાઈઓ કરવામાં આવી. પરંતુ આજે બંધારણ બન્યાના આટલા વર્ષો બાદ પણ આપણે જોઈ રહ્યા છે કે ખરેખર જે જોગવાઈઓ છે તે અત્યાર સુધીની જેટલી પણ સરકારો આવી, એ પછી ભાજપની હોય, કોંગ્રેસની હોય કે પછી અન્ય કોઈ પક્ષની હોય, એ તમામ સરકારોએ આદિવાસી, દલિત, ઓબીસી અને માઇનોરિટી વર્ગના જે લોકો છે એમના જે હક અધિકારો લાગુ કરવા જોઈએ તે રીતે લાગુ નથી કર્યા અને એના કારણે આજે આ જે સમુદાયો છે એ પોતાના બંધારણીય હક અધિકારોથી વંચિત રહ્યા છે. બાબા સાહેબ આંબેડકરે પણ બંધારણ સભામાં કહ્યું હતું કે દેશનું બંધારણ ગમે તેટલું સારું હોય, પરંતુ એને લાગુ કરવાવાળા જો સારી દાનતના ન હોય તો એ ક્યારેય સારું સાબિત ન થાય અને દેશનું બંધારણ ભલે ગમે તેટલું ખરાબ હોય, પરંતુ એને લાગુ કરનારા લોકો જો સારા હોય તો એ બંધારણ દેશ માટે સારું સાબિત થશે. પરંતુ આજે બંધારણ બન્યાના 75 વર્ષ બાદ પણ આપણે જોઈ રહ્યા છે કે બંધારણની શું પરિસ્થિતિ છે. આજે વિધાનસભામાં, લોકસભામાં બંધારણની ચર્ચા થઈ રહી છે, બંધારણ બચાવવા માટેની વાત થઈ રહી છે, પરંતુ ખરેખર જે બંધારણ લાગુ કરવું જોઈએ તે લાગુ કરવાની વાત નથી કરતા. કારણ કે આજે પણ જે આદિવાસીઓ છે, આદિવાસીઓ પોતાના જળ, જંગલ, જમીન બચાવવા માટે સતત સંઘર્ષ કરી રહ્યા છે. પોતાની જે સંસ્કૃતિ, પોતાનું અસ્તિત્વ, પોતાના જે રીત રિવાજો, પોતાની જે પરંપરા છે એ બચાવવા માટે સતત સંઘર્ષ કરી રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક અત્યાર સુધીની જે સરકારો આવી તો એ સરકારોએ પણ આદિવાસીઓ પ્રત્યે પોતાનું જે વલણ છે તે એકતરફી રાખ્યું છે અને એના કારણે જ આજ સુધી આદિવાસીઓના જે બંધારણીય હક અધિકારો છે તે લાગુ નથી થયા. કહેવા માટે તો 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવાય છે, એટલે કે 26 જાન્યુઆરી 1950થી દેશની જે જનતા છે, દેશના જે લોકો છે, દેશની જે પ્રજા છે એના હાથમાં સત્તા સોંપી દેવામાં આવેલી. પરંતુ અહીં પ્રશ્ન એ પણ ઉદ્ભવે છે કે શું ખરેખર દેશની જે જનતા છે, દેશના જે લોકો છે એમના હાથમાં સત્તા છે કે પછી ફક્ત ચૂંટણી કરાવીને કહેવાય છે કે લોકશાહી છે, પ્રજાના હાથમાં સત્તા છે?
અને કંઈક રમત બીજી જ રમાય છે. કારણ કે દેશની જે જનતા ઈચ્છે છે તે દેશની જનતાની ઈચ્છા પ્રમાણે તો થતું જ નથી, પરંતુ કોની ઈચ્છા પ્રમાણે થાય છે? તો જે ઉદ્યોગપતિઓ આ પાર્ટીઓને ફંડ આપે છે, જે ઉદ્યોગપતિઓ જે પાર્ટીઓને પૈસા આપે છે, એમના ઇશારે જ થતું હોય છે. ખરેખર જો પ્રજાના હાથમાં સત્તા હોત તો આજે જે રીતે દેશની પ્રજા ઈચ્છતી હોય તે પ્રમાણે શાસન ચાલે, પરંતુ એવું નથી. આજે જે પ્રમાણે સરકારો ઈચ્છે છે તે પ્રમાણે દેશની જનતાને નચાવે છે. જો ખરેખર લોકોના હાથમાં સત્તા હોત તો હસદેવના જંગલ ન કપાયા હોત. જો ખરેખર લોકોના હાથમાં સત્તા હોત તો દલિતો જે લગ્નમાં વરઘોડો કાઢે છે તો એમની સાથે ભેદભાવ કરીને એમની પર હુમલો ન થયો હોત. જો ખરેખર દેશના લોકોના હાથમાં સત્તા હોત તો ઓબીસીને જે 27% અનામત મળી છે તો એ જ્યારે દેશનું બંધારણ લાગુ થયું ત્યારથી જ મળી ગઈ હોત, પરંતુ આજે એવું નથી. આજે સતત કોઈ પણ વર્ગ હોય, આદિવાસી હોય, દલિત હોય, ઓબીસી હોય કે પછી માઇનોરિટી વર્ગ હોય, તમામ વર્ગ પોતાના અસ્તિત્વ માટે આજે સંઘર્ષ કરી રહ્યા છે, પોતાને જે હક અધિકારો છે એના માટે સંઘર્ષ કરી રહ્યા છે. તો પછી આપણે કઈ રીતે કહી શકીએ કે સત્તાનું જે કેન્દ્ર છે એ પ્રજાના હાથમાં છે? ખાલી કહેવાનું પ્રજાના હાથમાં છે, પરંતુ ખરેખર જે સાચું કેન્દ્ર છે તે ઉદ્યોગપતિઓ અને જે સત્તા પર બેસેલા લોકો છે એમના હાથમાં છે. એટલે આ પ્રશ્નો ખરેખર આપણને થવા જોઈએ કે શું ખરેખર આ જે બંધારણ છે તે સંપૂર્ણપણે અમલમાં આવ્યું છે કે ફક્ત આપણને બંધારણની વાતો કરવામાં આવે છે? આજે સત્તા પક્ષ હોય કે વિપક્ષ હોય, દરેક બંધારણના નામે એકબીજા પર આક્ષેપ લગાવી રહ્યા છે કે આનાથી બંધારણને ખતરો છે, ફલાણાથી બંધારણને ખતરો છે, પરંતુ એ વાત કોઈ નથી કરતું કે આજે પણ આજે દેશના આદિવાસીઓ છે, દલિતો છે, જે ઓબીસી છે, જે માઇનોરિટી છે, એમના બંધારણીય હક અધિકારો લાગુ નથી થયા, તો એમના બંધારણીય હક અધિકારો લાગુ કરવામાં આવે અને એમને જે એમના અધિકારો છે તે મળવા જોઈએ. એટલે ખરેખર લોકો માટે કહેવાનો પ્રજાસત્તાક દિવસ છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. એટલે એ લોકોએ સમજવાની જરૂર છે કે શું ખરેખર લોકોના હાથમાં સત્તા છે કે ઉદ્યોગપતિઓના હાથમાં છે અને શું ખરેખર દેશનું બંધારણ સંપૂર્ણપણે અમલમાં આવ્યું છે. શેર જરૂર કરજો. જોહાર, જય આદિવાસી.